અમેરિકાના અનેક રાજ્યોમાં વેવની અસર ન્યુજર્સીમાં ભારે ગરમીની ચેતવણી સત્તર રાજ્યોમાં ચાલીસ થી પિસ્તાળીસ ડિગ્રી સુધી ગરમીનો પારો પહોંચી શકે ગુજરાતમાંથી એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય સાત દિવસ ભારે વરસાદની આગાહી અત્યાર સુધીમાં સિઝનનો બાસઠ પોઈન્ટ ચુમ્માળીસ ટકા વરસાદ નોંધાયો એકસો ત્રીસ રૂપિયાનો વધારો લોકસભામાં પીએમ મોદીનો હું કાર કહ્યું પાકિસ્તાને યુદ્ધ વિરામની ભીખ માંગી હતી તો ટ્રમ્પને રોકડું પરખાવતા કહ્યું દુનિયાના કોઈ દેશે ઓપરેશન બંધ કરાવ્યું નથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે રશિયામાં જોરદાર ભૂકંપનો આંચકો અનુભવાયો છે આ ભૂકંપના આંચકા કરતા એમ જ કહેવું જોઈએ કે ભૂકંપ હતો આઠ પોઈન્ટ આઠની તીવ્રતાનો આ ખૂબ જ મોટો ઝટકો રશિયાના કેમ ચટકા વિસ્તારમાં અનુભવાયો રશિયા અને સાથે સાથે જાપાનમાં અત્યારે સુનામીનું અલર્ટ આપવામાં આવ્યું છે 24 કલાક માં બસો થી પણ વધુ હળવા ઝટકા અનુભવાઈ ચૂક્યા છે વર્ષ બે હજાર અગિયાર પછીનો આ સૌથી વધુ તાકાત ધરાવતો ભૂકંપ છે છેલ્લા ચૌદ વર્ષમાં આવેલો સૌથી મોટો ધરતીકંપનો આંચકો અનુભવાયો છે ભૂકંપના આંચકા બાદ દરિયાકાંઠે ત્રણ મીટર સુધી ઊંચા મોજા ઉછળ્યા હતા અને કેલિફોર્નિયાના દરિયાકાંઠે પણ સુનામીનું અલર્ટ આપવામાં આવ્યું છે ભૂકંપને કારણે લોકો પોતાના ઘરથી બહાર દોડી આવ્યા હતા અમેરિકાની જે યુએસજીએસ સંસ્થા છે ત્યાં ભૂકંપ જમીનની વધુ અંદર ન હોવાને કારણે તેમણે એવું કહ્યું છે કે સુનામીની સંભાવના વધી ગઈ છે જો ભૂકંપ જમીનની ઊંડાણમાં અનુભવાયો હોત તો સુનામીની સંભાવના ઓછી હોત પરંતુ સુનામીની સંભાવના અહીં વધી ગઈ છે એનડબલ્યુએસ એટલે કે રાષ્ટ્રીય હવામાન સેવા નેશનલ વેધર સર્વિસીસ તેમણે પણ રશિયા સહિત આસપાસના દરિયાઈ દેશો માટે સુનામીનું અલર્ટ આપ્યું છે અને સતર્ક રહેવાની પણ સૂચના આપી છે રશિયાના પ્રાદેશિક ગવર્નરે જણાવ્યું છે કે અત્યાર સુધીમાં કોઈ ઈજા નથી થઈ પરંતુ એક કિન્ડર ગાર્ડનને નુકસાન થયું છે આઠ પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપ માત્ર એક જ જગ્યાએ થોડું નુકસાન તેમણે આ ભૂકંપને દાયકાઓનો સૌથી શક્તિશાળી ભૂકંપ ગણાવ્યો અને દરિયાકાંઠાના વિસ્તારોમાં રહેતા લોકોને તાત્કાલિક સલામત સ્થળે ખસી જવાની સૂચના આપી છે જાપાન હવામાન એજન્સીએ જણાવ્યું છે કે ત્રણ ફૂટ ઊંચા મોજા જાપાનના દરિયાકાંઠાના વિસ્તારોમાં પહોંચી શકે છે એટલે હજુ એ શક્યતા છે જાપાન સરકારે કટોકટીની બેઠક બોલાવી લીધી છે અને રાહત તથા બચાવ કામગીરી માટે સરકારે તૈયારીઓ શરૂ કરી છે જુલાઈની શરૂઆતમાં કેમચટકા નજીક સમુદ્રમાં ઘણા ભૂકંપના આંચકાઓ અનુભવાયા હતા હવે આ સમગ્ર જે ભૂકંપનો આંચકો આવ્યો છે નજીકથી સમજીએ સમગ્ર ગતિવિધિઓને સમજવાની કોશિશ કરીએ રશિયામાં કેમ ચટકા વિસ્તાર આપ નિહાળી રહ્યા છો કે જ્યાં ભૂકંપનો આંચકો અનુભવાયો હવે આ જે આઠ પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપનો આંચકો છે તે કેમ ચટકા વિસ્તાર હવે તમે આ જુઓ તો જે આ સમગ્ર વિસ્તાર છે રશિયાનો ત્યાં આ આંચકો અનુભવાયો જે પેસેફિક રિંગ ઓફ ફાયર કહેવામાં આવે છે તેનાથી નજીકનો વિસ્તાર છે જુલાઈ મહિનાની શરૂઆતમાં ધીરે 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 નાના નાના આંચકા અનુભવાઈ રહ્યા હતા એ તીવ્રતા વધતી ગઈ જે આ ઓરેન્જ ડોટ્સ તમે જુઓ છો તે પેસેફિક રિંગ ઓફ ફાયર છે અને ત્યાં જ વારંવાર ભૂકંપના ઝટકા આવતા હોય છે હવે આ જગ્યાએ જુલાઈમાં ધીરે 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 ભૂકંપના આંચકાની શરૂઆત થઈ એ તીવ્રતા વધતી ગઈ અને તીવ્રતા વધતા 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 આઠ પોઈન્ટ આઠની તીવ્રતાનો એક જ ઝટકામાં બહુ જ મોટો ભૂકંપનો આંચકો અનુભવ આવ્યો એટલે ટેક્ટોનિક પ્લેટ્સ જે છે તે શિફ્ટ થઈ અને તેને કારણેથી ને આટલો મોટો ભૂકંપનો આંચકો આ કેમ ચટકા વિસ્તાર છે આ બેરિંગનો તમે જુઓ છો આ સમુદ્ર છે આ તરફ કેનેડા આવે છે એટલે કેનેડા અને રશિયાની વચ્ચેનો આ વિસ્તાર અહીંયા નીચે જાપાન આવે છે તમે જુઓ આ જાપાન છે એટલે હવે સુનામી ક્યાં ક્યાં આવી શકે તે વિસ્તાર કેમ કે ભૂકંપ અહીંયા આવ્યો આ પેસેફિક રિંગ ઓફ ફાયર છે આ સમગ્ર એક સર્કલ ગણવામાં આવે છે પેસેફિક રિંગ ઓફ ફાયર હવે થયું શું છે ભૂકંપ અહીંયા આવ્યો એટલે એને કારણે થઈને સમગ્ર જે રિંગ ઓફ ફાયરનો વિસ્તાર છે એ સમગ્ર રિંગ ઓફ ફાયરના વિસ્તારમાં સુનામીનું અલર્ટ આપવામાં આવ્યું છે અને સુનામી માટે થઈને અત્યારે ફિલહાલ સૌથી પહેલાં તો જાપાન કારણ કે પહેલાં ક્યારેય પણ તમે જોયું એ તમને યાદ પણ હશે કે સુનામી પહેલાં જાપાનમાં આવેલો હતો પણ ખરા એટલે જાપાન માટે સુનામી આ તરફ અમેરિકા અહીંયા કેનેડા છે કેનેડાની નીચે અમેરિકા છે રાઈટ તો આવી સ્થિતિમાં અમેરિકાના પણ કેલિફોર્નિયાનો જે સમુદ્ર તટ છે ત્યાં આગળ પણ ભૂકંપ માટે થઈને અલર્ટ આપવામાં આવ્યું છે કારણ કે જે આ આઠ પોઈન્ટ આઠની તીવ્રતાને તમે જુઓ છો ને અહીંયા આગળ કેલિફોર્નિયા આવે છે એટલે હવે એનિમેશનના માધ્યમથી આપને અમે સમજાવીશું કઈ રીતે ભૂકંપનો આંચકો અનુભવાયો શું શું વિગતો છે જુઓ હવે સૌથી પહેલા આ ટેક્ટોનિક પ્લેટ તમે જુઓ છો આ ટેક્ટોનિક પ્લેટ છે આ સમગ્ર વિસ્તાર છે આ કુરિલ કેમચટકા ટ્રેન્ચ ગણવામાં આવે છે કુરિલ કેમચટકા ટ્રેન્ચ આને કહેવામાં આવે છે થોડું ઝૂમ આઉટ કરીશું એટલે વધારે તમને આઈડિયા આવે આ સમગ્ર વિસ્તાર છે જુઓ અહીંયાથી લઈને અહીંયા સુધીનો આ સમગ્ર વિસ્તાર છે તેને આ ટ્રેન્ચને ખૂબ જ સેન્સિટિવ ગણવામાં આવે છે અહીંયા ભૂકંપ સમુદ્રના પેટાળમાં આવ્યો ત્યારબાદ ભૂકંપના આંચકાને કારણે કયા પ્રકારની તસવીરો જોવા મળી છે તે તમે જુઓ સાત અલગ અલગ ઝટકા બહુ મોટી તીવ્રતાના અનુભવાયા મુખ્ય બે ઝટકા હતા કે જે સૌથી વધુ તીવ્રતાના હતા અને તેને કારણે તસવીરો જુઓ જુઓ પાણીની અંદર સમુદ્રના પેટાળમાં એક ટેક્ટોનિક શિફ્ટ થઈ અને તેને કારણે થઈને સુનામીની ચેતવણી આપવામાં આવી છે આ એ ટ્રેન્ચ છે જે તમે જુઓ છો તે કેમ છટકા ટ્રેન્ટ આને કહેવામાં આવે છે અને ત્યાં આગળ ટ્રેન્ચ માફ કરશો કહેવામાં આવે છે આ કુરિલ કેમ્પ ચટકા ટ્રેન્ચ છે એ ટ્રેન્ચ શું હોય એ બેઝિકલી બે ટેક્ટોનિક પ્લેટ જ્યાં ભેગી થતી હોય તે વિસ્તાર હોય અને એક સાથે જો કોઈ શિફ્ટ થાય એક પ્લેટ ઉપર કે એક પ્લેટ નીચે કેમ કે બંને એકબીજાને દબાણ સાથે ધક્કો આપવાની કોશિશ કરી રહી છે પરંતુ જ્યારે એ અચાનક જ કોઈ શિફ્ટ થાય ત્યારે ખૂબ જ મોટી મારજા માત્રામાં ઉર્જા રિલીઝ થાય અને એ ઉર્જા જે છે તે સમુદ્રના ઉપર પાણી સુધી પહોંચે અને ત્યાંથી પછી સુનામીની લહેર આવે હવે જુઓ સૌથી પહેલી વિગત સુનામીની સામે આવી રહી છે જાપાન અત્યારે સુનામીની પહેલી લહેર પહોંચી ચૂકી છે કુશીરો પોર્ટ વિસ્તાર છે કે જ્યાં સુનામીની લહેર પહોંચી ચૂકી હોય તેવી પ્રાથમિક ખબર સામે આવી છે ફિલિપિન્સ અને ઇન્ડોનેશિયામાં પણ અલર્ટ આપવામાં આવ્યું છે એટલે કે સમગ્ર સાઉથ ઈસ્ટ એશિયાની અંદર અત્યારે અલર્ટ આપવામાં આવ્યું છે અમેરિકાના અનેક શહેરોમાં સુનામીનું અલર્ટ છે માત્ર અમેરિકા જાપાન અને રશિયા જો પ્રાથમિક લહેરો અત્યારે સુનામીની પહોંચી રહી છે આ વિસ્તાર કેમ ચટકા વિસ્તાર જે કેમ ભૂકંપ આવ્યો ને તેને કારણે પહેલી પહેલી લહેરો આવવાની શરૂઆત થઈ ગઈ છે અને સુનામીની ચિંતાના ભાગ સ્વરૂપે અત્યારે ફિલહાલ આ કહી શકાય કે એક પ્રાથમિક જે કહેવાય પહેલાં જે ઝટકો આવ્યો તેને કારણે થઈને પ્રાથમિક પહેલાં નદી અને સમુદ્રની અંદર ઊંચા મોજા ઉછળે પછી સમુદ્રના મોજા પાછળ જઈ અને ફરી એકવાર સુનામીની લહેર સર્જન કરતા હોય છે તો પહેલાં પહેલાં મોજા જે છે તે પહોંચી રહ્યા છે જાપાનની તસવીરો સામે આવી રહી છે કેલિફોર્નિયા અમેરિકામાં અલર્ટ આપવામાં આવ્યું છે રશિયાના પણ વિસ્તારો કે જ્યાં અલર્ટ આપવામાં આવ્યું છે તો આપ અત્યારે ફિલહાલ તસવીરો નિહાળી રહ્યા છો તે કેમ ચટકામાં જે ભૂકંપ આવ્યો તે બાદ દરિયામાં જે જે ઊંચા મોજા રહ્યા રહ્યા છે છે તેની તસવીરો અમે આપને બતાવી છીએ જાપાનના એક બંદર કુશીરો પોર્ટ ત્યાંની તસવીરો આપ નિહાળી રહ્યા છો હવે વધુ તસવીરો તમને અમે બતાવીએ કારણ કે કેમચટકામાં જે ભૂકંપનો આંચકો અનુભવ આવ્યો આ જાપાન છે જાપાનમાં પહેલાં જ્યારે ભૂકંપનો આંચકો આવ્યો હતો ત્યારે સુનામીની લહેર કઈ રીતે કામ કરી પહેલાં તો લહેરો ગઈ સામેની તરફ ત્યાંથી પછી લહેરો પરત ફરી અને તેને કારણે થઈને એ અસર જાપાનને પહોંચી હતી તો આવી રીતે સુનામીની લહેર કામ કરે છે તમે જુઓ એકસાથે માર્ગમાં જે કંઈ પણ આવે તે સમગ્ર પરિસ્થિતિઓ જમીનને એ નેસ નાબૂદ કરવાની તાકાત ધરાવે છે અને અમેરિકાનો ઉપખંડ હવે તમે અહીંયા જોઈ રહ્યા છો અમેરિકા સુધી આ પેસેફિક રિંગ ઓફ ફાયર છે આ સમગ્ર વિસ્તારને પેસિફિક રિંગ ઓફ ફાયર કહેવામાં આવે છે કે જ્યાં વારંવાર ભૂકંપના ઝટકા આ તરફ પણ આવતા હોય છે અને જે આ તરફ આપણે જાપાન જોયું ને એ તરફ પણ આવતા હોય છે તો અત્યારે આપ નિહાળો જે સિમ્યુલેશન છે કઈ રીતે આ દક્ષિણ અમેરિકા છે બ્રાઝિલ વગેરેનો વિસ્તાર છે કે જ્યાં સુધી આની ઉર્જા જે છે સુનામીની તે પહોંચી શકે ઝટકો આવ્યો ત્યારબાદ તેની ઉર્જા જે છે તે પાણીમાં રિલીઝ થઈ અને એ પાણીમાં સતત સતત જુઓ આવા નાના નાના ટાપુઓ તો આ સુનામીની સામે કંઈ ગણી જ ન શકાય અને એવું પણ થતું હોય છે કે સુનામી એવી તાકાત ધરાવે છે કે જ્યાં જમીન ન હોય ત્યાં જમીન આવી જાય અને જ્યાં જમીન હોય ત્યાં પાણી થઈ જાય એટલે આટલી મોટી તાકાત જે છે તે સુનામી ધરાવે છે आउटपुट एडिटर जिगर तेरे फोन लाइन पर आपके साथ जिगर आज इसवारना સૌથી મોટો સમાચાર સુનામીની ચિંતા ફરી એકવાર રશિયાના કેમચટકા વિસ્તારમાં 8.8 ની તીવ્રતાનો ભૂકંપ નોંધકો जिगर बिल्कुल यस 14 વર્ષના ઇતિહાસની અંદર તમે જુઓ તો સૌથી મોટો એક प्रचंड આ એક ભૂકંપ આવ્યો છે પૃથ્વીની હલચલ અને જે ધરતીનો ધ્રુજારો છે એ જ બતાવે છે કે કયા પ્રકારની સ્થિતિ રશિયા અને તેની આસપાસના વિસ્તારોમાં છે કારણ કે આ એ ભૂકંપ આવો તમને યાદ હોય તો વીસમી જુલાઈના રોજ રશિયાની અંદર સાત પોઈન્ટની તીવ્રતાનો એક ભૂકંપ આવ્યો હતો એ સમયે પણ આ જ પ્રકારની સ્થિતિ અનુભવે હતી એમની હમણાં વાત છે અને ફરી એક વખત આ જ પ્રકારની સ્થિતિ આજે જોવા મળી રહી છે બીજું કે જે યુએસનું જે સુનામી જે એલર્ટ જે કેન્દ્ર છે એ એના તરફથી એક ત્રણ કલાકનું એક એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને એની અંદર કહેવામાં આવ્યું છે કે જો આ જ પ્રકારની સ્થિતિ રહી તો જાપાન અને તસવીરો કે જાપાનની અંદર તેની પહેલી લહેર પહોંચી ગઈ છે કારણ કે જાપાન રશિયા અને એ આખા જે કનેક્ટેડ દેશો છે ત્યાં આ પ્રકારની હલચલ થવી અને સુનામી આવી એ અત્યારનો અત્યાર સુધી જાપાનમાં સૌથી વધારે ભૂકંપના ઝટકા અનુભવતા રહ્યા છે અને ત્યાં સૌથી વધારે ભૂકંપ આવે છે અને એ સમય દરમિયાન જ્યારે આટલી પ્રચંડ તીવ્રતાનો ભૂકંપ આવતો હોય અત્યારે સ્વાભાવિક છે કે ચિંતા હોય અને દરિયાની અંદર ખતરનાક જે મોજા છે એ ઉછળી રહ્યા છે જાપાનના કેટલાક વિસ્તારોમાં અલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે અને આ ત્રણ કલાકનું એક અલર્ટ અત્યારે જાહેર કરવામાં આવ્યું છે અને રશિયાના જેટલા પણ દરિયાકાંઠાના વિસ્તારો છે શેસ ત્યાં પણ એક સુનામીની સાથે સાથે લોકોને સહમત જગ્યાએ પહોંચવા માટેનું એક એલાર્મ વાગી ચૂક્યું છે ભૂકંપની તીવ્રતા આઠ પોઈન્ટ આઠની ની માપવામાં આવી રહી છે અને જે અમેરિકન જીઓલોજીકલ સર્વે છે એના અનુસાર ભૂકંપ એ સમુદ્રની અંદર એટલે કે સમુદ્રની અંદર આવ્યો છે ત્યારબાદ જાપાન અને જે યુએસની ની જેટલી પણ એજન્સીઓ છે એમને પણ એક એલર્ટ જાહેર કર્યું છે એટલે કે ભૂકંપનું આપે કહું તો પ્રમાણે ભૂકંપનું કેન્દ્રબિંદુ બિંદુ રશિયાના કમચટકા દ્વીપકલ્પ છે અને આખો એ વિસ્તાર છે ત્યાં પૂર્વ કિનારેની નજીક હોવાનું કહેવાય રહ્યું છે અને આ સાથે વધુ અપડેટ એ પણ મળી રહ્યું છે કે જેટલી પણ સમાચાર એજન્સી અત્યારે યશ છે એમના અલગ અલગ દાવા છે અને અત્યારે જે યુએસ જીઓલોજીકલ સર્વે છે એના અનુસાર જો ભૂકંપની લગભગ જે ઊંડાઈ છે એ ઓગણીસ પોઈન્ટ ત્રણ કિલોમીટર માનવામાં આવી રહી છે અને જેના કારણે સપાટી પર તેની તીવ્ર અસર અત્યારે આપણને જોવા મળી રહી છે અને સુનામીની જે શક્યતા છે એ ખૂબ મોટું એક ચિંતાનું કારણ આ સાથે જાપાનની જે હવામાન એજન્સી છે તેના કહેવા પ્રમાણે સવારે સાડા છ વાગે જાપાનના જેટલા પણ દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં લગભગ ત્રણ ફૂટ જેટલા ઊંચા મોજા ઉછળ્યા અને જે એના કારણે આસપાસના જે વિસ્તારો છે ત્યાં એક એલર્ટ જાહેર કરવામાં આવ્યું આ સાથે જે તમામ વિસ્તારો છે ત્યાં સતર્કતાના ભાગરૂપે આ એક માહિતી પહોંચાડવામાં આવી છે હવામાન વિભાગ આ સાથે સ્થાનિક એજન્સીઓ એ પણ એક્ટિવ થઈને અત્યારે સ્થિતિને જે કેવી રીતે પહોંચી વળવું તેના પ્રયત્નો કરી રહી છે પણ આપણે યાદ હોય કે જ્યારે ગુજરાતમાં ભૂકંપ આવ્યો હતો ત્યારે તેની તીવ્રતા કયા પ્રકારની હતી ચોક્કસ રશિયાની અંદર સ્ટ્રકચર એ પ્રકારનું હોય તો કદાચ એટલી બધી નુકસાનીનો અથવા તો એ અંદાજો લગાવી ન શકાય પણ ચોક્કસ ભૂકંપ છે ધરતીમાં હલચલ થઈ છે સુનામીનો ખતરો છે અને એ સુનામી આવવાના કારણે આસપાસના જેટલા પણ વિસ્તારો છે ત્યાં એક ખતરો છોડાઈ રહ્યો છે આગામી કલાકોની અંદર જે એલર્ટ આપવામાં આવ્યું છે એના આધારે આપણે અનુમાન લગાવી શકીએ કે કયા પ્રકારની સ્થિતિ આગામી કલાકોની અંદર હશે પણ યુએસ જાપાન અને જેટલી પણ હવામાન એજન્સીઓ છે સ્થાનિક અથવા તો જીઓલોજીકલ ડિપાર્ટમેન્ટના જે ઇનપુટ મળી રહ્યા છે એ આધારે અત્યારની આ સ્થિતિ છે અને રશિયાની જેટલા જે સ્થિતિ છે એને પહોંચી વળવા માટે પ્રશાસન અત્યારે એલર્ટ થયું છે જે સૌથી શક્તિશાળી ભૂકંપ અને અત્યારે રશિયાની જે ડિપાર્ટમેન્ટ છે એના કહેવા પ્રમાણે રશિયાનો આ સૌથી મોટો ભૂકંપ છે અને ચૌદ વર્ષના આ એક સૌથી મોટું અત્યારે તમે થોડી વારમાં દર્શકોને એ પણ બતાવ્યું છે કે અત્યાર સુધીમાં દુનિયાની અંદર કેટલી તીવ્રતાના ભૂકંપો કયા કયા જગ્યાએ આવ્યા પણ અત્યારની સ્થિતિ ખૂબ જ ચિંતા ચિંતાનું એક કારણ જે એજન્સી છે જાપાનની પેસિફિક જે દરિયાકાંઠો છે ત્યાં એક મીટર સુધીની સુનામીની જે ચેતવણી જાહેર કરવામાં આવી છે જાપાનના જે સ્થાનિક ટેલિવિઝન છે એના અનુસાર હોકડાયુ થી લગભગ બસો પચાસ કિલોમીટર દૂર આની અસરો અત્યારે વર્તાઈ રહી છે અને રશિયાના પૂર્વ કિનારા પર જે ભૂકંપનો જે ઝટકો આવ્યો છે આંચકો આવ્યો છે આઠ પોઈન્ટ આઠ નીચે એની અસર પણ અત્યારે જોવા મળી રહી છે અને ભૂસ્તરશાસ્ત્રીના એક સર્વે પણ કહ્યું હતું કે ભૂકંપ રશિયાના કામચરુસ્તીથી એકસો છત્રીસ કિલોમીટર પૂર્વમાં આવ્યો છે અને જાપાનની હવાન એજન્સીએ આ જે સુનામીનું એલર્ટ એક જાહેર કર્યું છે બીજું કે જે સોશિયલ મીડિયા પોસ્ટ માં પણ અલગ અલગ રીતે માહિતી અત્યારે યશ મળી રહી છે બિલકુલ જીગર હવે આપણે દર્શક મિત્રોને બતાવીએ જે રિંગ ઓફ ફાયર ની આપણે વાત કરી રહ્યા હતા કારણ કે હંમેશા આ રિંગ ઓફ ફાયરની અંદર ભૂકંપના આંચકા આવતા હોય છે દર્શક મિત્રો હવે મારી પાછળ તમે તસવીર નિહાળી રહ્યા છો ક્યાં કેટલા ઝટકા અત્યાર સુધીમાં આવી ચૂક્યા છે ભૂકંપના તેની તસવીરો આ છે રિંગ ઓફ ફાયર જે ગ્રીન લાઇન તમે જુઓ છો તે રિંગ ઓફ ફાયરની સરહદ છે જ્યાં ટેક્ટોનિક પ્લેટ્સ હંમેશા શિફ્ટ થવાની કોશિશ કરી રહી છે એટલે કે કોઈ પણ એક ઉપખંડની પ્લેટ જે છે તે બીજા ઉપખંડ જેમ કે એશિયા છે એક તરફ આ તમે જુઓ છો તે રશિયા અને એશિયાની પ્લેટ છે અને આ તરફ અમેરિકન પ્લેટ છે તે બંનેની વચ્ચે નોર્થ પેસિફિક ઓશન આવેલો છે કે જ્યાં આ રિંગ ઓફ ફાયર બનાવવામાં આવેલી છે હવે જુઓ બધે કેવા કેવા ભૂકંપના આંચકા આ જ્યારે જે ઝટકો કેમ્પ ઝટકામાં આઠ થી પણ વધુની તીવ્રતાનો આવ્યો ત્યારે જાપાનની સરહદ પર જુઓ તમે પાંચની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો નીચે પાંચ પોઈન્ટ ચારની તીવ્રતા અહીંયા તમે જુઓ જે એશિયાનો અન્ય ભાગ છે જ્યાં મલેશિયા ઇન્ડોનેશિયા વગેરે આવી જાય છે ત્યાં આગળ છ પાંચની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આ તરફ તમે રશિયાથી જુઓ અમેરિકા તરફ આગળ જઈએ તો પાંચ પોઈન્ટ ચાર પાંચ પોઈન્ટ ત્રણ એટલે કેનેડા અમેરિકા કેનેડાની સરહદ ત્યાં ઉપરના સ્તર પર આવે છે જે નોર્થ અમેરિકાની પ્લેટ આપણે કહીએ છીએ તે તો ત્યાં પાંચ પોઈન્ટ ત્રણની તીવ્રતાનો ભૂકંપનો આંચકો એટલે આ સમગ્ર રિંગ ઓફ ફાયર છે ત્યાં કઈ તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો તે આપણે સમજ્યા અહીં થઈ શું રહ્યું છે આ જે રિંગ ઓફ ફાયર છે ત્યાં હંમેશા કોઈક ને કોઈક ટેક્ટોનિક શિફ્ટ ચાલતી રહે છે એટલા માટે જ જાપાનને સૌથી જોખમી દેશ ગણવામાં આવે છે જે આ ટેક્ટોનિક શિફ્ટ છે તેના માટે થઈને અને જાપાનમાં આપણે જાણીએ પણ છીએ કે ભૂકંપના આંચકા અનુભવાતા હોય છે હવે તમને લેટેસ્ટ જે અપડેટ આવ્યા છે દર્શક મિત્રો આપીશું મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે અત્યારે ફિલહાલ રશિયામાં જે ભૂકંપનો આંચકો અનુભવાયો તેના કારણે અમેરિકામાં ચેતવણી જાહેર કરવામાં આવી છે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે મહત્વપૂર્ણ સૂચના આપી દીધી છે અને હવાઈ વિસ્તાર આ એક બહુ જ સંવેદનશીલ વિસ્તાર છે કારણ કે હવાઈમાં પણ આવી રીતે ભૂકંપના આંચકા અનુભવાતા હોય છે તો હવાઈના નાગરિકોને પણ ચેતવણી આપી દેવામાં આવી છે સુરક્ષિત સ્થળો પર ખસી જાઓ અમેરિકાના હવાઈમાં સુનામીના સાયરન વાગી ચૂક્યા છે હવાઈમાં સુનામીનું અલર્ટ આપવામાં આવ્યું છે હવાઈ વિસ્તારમાં લોકોનું સ્થળાંતર શરૂ કરી દેવામાં આવ્યું છે જે સિમ્યુલેશન અમે તમને થોડીક ક્ષણો પહેલા બતાવ્યું હતું કે જો જાપાનથી ભૂકંપ આવે તો કઈ રીતે તીવ્રતા સાથે આ પાણીનો પ્રવાહ અમેરિકા સુધી પહોંચે એ સિમ્યુલેશન પ્રમાણે હવાઈ જે સુનામીનો એ જે એલર્ટ આપવામાં આવ્યો છે સુનામીનો જે ટ્રેજેક્ટરી પાથ અનુમાનિત ગણવામાં આવી રહ્યો છે તેમાં હવાઈ વચ્ચે આવે છે અને આથી જ તમે જુઓ હવાઈમાં અત્યારે ટ્રાફિક જામ થઈ ચૂક્યો છે લોકો હવાઈથી બહાર જવા માટેની કોશિશ કરી રહ્યા છે જીગર આપણી સાથે જીગર તસવીરો નિહાળો છો હવાઈમાં લોકો જીવ બચાવવા માટે બહાર નીકળવાની કોશિશ કરી રહ્યા છે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પણ હવાઈના નાગરિકોને સાવચેત રહેવા સૂચના આપી છે જીગર બિલકુલ યશ આપની વાત સો ટકા સાચી કારણ કે હવાઈ એટલા માટે હું તમને થોડી પાસ્ટમાં આપણે જઈએ અને દર્શકોને એ પણ સમજાવીએ કે શા માટે ડોનાલ્ડ ટ્રમ્પની ચિંતા વધી છે કારણ કે આ જે કામ ચટકા છે એ પ્રશાંત મહાસાગરના રિંગ ઓફ ફાયર જે આપે અત્યારે એલડી સ્ક્રીન પર દર્શકોને બતાવ્યું એ જ એના પર જ આવું અને એ વિશ્વના સૌથી વધુ ભૂકંપ જે વિસ્તારોમાંથી એક છે અને આ પહેલા જુલાઈમાં આ વિસ્તારમાં સાત પોઈન્ટ ચાર ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો વીસમી જુલાઈ ની યશ આ વાત છે અને આ પાંચ ભૂકંપ હતા એક સાથે ચાર ભૂકંપના આવા આંચકા અનુભવાયા હતા અને તેની તીવ્રતા છ થી સાત ની આસપાસ રહી હતી સાત પોઈન્ટ ચાર ની આસપાસ રહી હતી અને એટલા માટે હવાઈમાં ચિંતાનું કારણ છે કારણ કે વર્ષ ઓગણીસો બાવન ની અંદર કામ ચટકાજ હતું અને નવ ની તીવ્રતાનો પ્રચંડ ભૂકંપ યશ આ વિસ્તારની અંદર આવ્યો હતો અને જેનાથી હવાઈમાં નવ મીટર વધુ ઊંચી સુનામીની લહેરો ઉમટી હતી એટલે વિચાર કરો કે શા માટે ટ્રમ્પને આ ચિંતા અત્યારે સતાવી રહી છે શા માટે નાગરિકોની ચિંતા સતાવી રહી છે કારણ કે ઓગણીસો બાવન નો એ ભયંકર ભૂકંપ જેને કામચટકાના લોકો હજુ સુધી ભૂલી શક્યા નથી એની અસરો છે અને એ નવ ની તીવ્રતાનો પ્રચંડ ભૂકંપ હતો આજે આઠ પોઈન્ટ આઠ ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો છે એટલે તમે સમજી શકાય યશ કે શા માટે હવાઈની અંદર આ પ્રકારની સ્થિતિ છે હવાઈમાં એ સમયે નવ મીટર વધુ ઊંચી સુનામીની લહેરો હતી અને તે વખતે જો કે રાહતની વાત એ હતી કે કોઈ જાનહાની થઈ ન હતી પણ જબરદસ્ત નુકસાન થયું હતું એટલે ભૂકંપથી ચોક્કસ એ તેના તમામ ક્ષેત્રમાં અસર કરે અને એ જ અત્યારે ચિંતા સતાવી રહી છે અને આપે એક સરસ એક ઇન્ફોર્મેશન એ પણ આપી એ જે આસપાસનો જે વિસ્તાર છે અને જાપાન ની અંદર ભૂકંપનું આવવું એ કોઈ નવી વાત નથી પણ એની જે પેટર્ન રહી છે ભૂકંપની એ સમયાંતરે એની અંદર તીવ્રતામાં હંમેશાથી વધારો થતો રહ્યો છે અને આપણે છેલ્લા ગુજરાતની મમનાના યશ થોડા બેકમાં જઈએ એક બે મહિનામાં તો ઘણા બધા તમે કચ્છનો પટ્ટો લઈ લો તમે આ તરફ સૌરાષ્ટ્રના કેટલા ભાગોની અંદર નોમિનલ ભૂકંપના ઝટકા અનુભવાતા હોય છે બે પોઈન્ટ થી લઈને ચાર પોઈન્ટ ચાર સુધીના નાના નાના અનુભવાતા હોય છે ને એ ભૂસ્તરીય હલચલના કારણે આ પ્રકારની સ્થિતિ હોય છે પણ નવ કે આઠ પોઈન્ટ આઠની તીવ્રતાનું ભૂકંપ આવવો ચોક્કસ એ ચિંતાનું કારણ અને યુએસ જે એજન્સીઓ છે એમણે પણ સતર્કતાનું સિગ્નલ આપી દીધું છે બીજું કે એલેશિયન જે ટાપુઓ છે

જે દક્ષિણ અમેરિકાનો વિસ્તાર છે આ રિંગ ઓફ ફાયર તમે નિહાળી રહ્યા છો કે જ્યાં કયા પ્રકારના ભૂકંપ માત્ર રિંગ ઓફ ફાયર નથી માફ કરશો સમગ્ર વિશ્વની વાત તો સૌથી વધુ તીવ્રતા નવ પોઈન્ટ પાંચ ઓગણીસો સાહીઠમાં બીઓ બીઓ વિસ્તાર ચીલેમાં આવેલો હતો કે જ્યાં સૌથી વધુ વધુ તીવ્રતાનો અને લોકોના મૃત્યુ થયા હતા અને બે એટલે કે વીસ લાખથી વધુ લોકોને ઘર વિહોણા બનાવી દીધા હતા હવે થોડા બહારની તરફ આવીએ કેમ કે બીજો સૌથી મોટી તીવ્રતાનો ભૂકંપનો આંચકો છે તે અહીંયા તમને જોવા મળશે અલાસ્કા વિસ્તાર અમેરિકા અલાસ્કામાં નવ પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપનો આંચકો ઓગણીસો ચોસઠમાં અનુભવાયો હતો આ અમેરિકાની જે સંસ્થા છે વેધર ડિપાર્ટમેન્ટની સંસ્થા તેના દ્વારા સિસ્મોલોજીકલ જે સંસ્થા છે તેના દ્વારા બહાર પાડવામાં આવેલા આંકડા છે તે સમયે ગુડ ફ્રાઈડેનો દિવસ હતો એકસો ત્રીસથી વધુ લોકોના મૃત્યુ થયા હતા અને ઓલમોસ્ટ ત્રેવીસો કરોડ ડોલરનું ડેમેજ થયું હતું ત્રીજો સૌથી મોટો ભૂકંપનો આજકો સ્ક્રીન પર આ તરફ તમને લઈ જઈશ જ્યાં ઇન્ડોનેશિયાનો સુમાત્રા વિસ્તાર છે નવ પોઈન્ટ એકની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો અને એ સમયે સુમાત્રા આંદામાન જે ટાપુઓ છે ત્યાં બે લાખ એસી હજારથી વધુ લોકોને અસર પહોંચી હતી અને સાથે સાથે લગભગ અગિયાર લાખ લોકો છે જે ઘર વિહોણા બની ગયા હતા નવ પોઈન્ટ એકની તીવ્રતાનો ભૂકંપ ચોથો ભૂકંપ હજુ પણ સ્ક્રીન પર આ તરફ આપણે જઈશું નવ પોઈન્ટ એકની તીવ્રતાનો ભૂકંપ તો હુકો જાપાન બે હજાર અગિયાર તમને યાદ હશે સુનામીનો આતંક પણ આવ્યો હતો અને આવી સ્થિતિમાં આ જાપાનનો વિસ્તાર છે કે જ્યાં તમે જુઓ છો ભૂકંપનો આંચકો એક લાખ ત્રીસ હજારથી વધુ લોકો મૃત્યુ પામ્યા હતા પછી પાંચમો ભૂકંપનો આંચકો ઉપર છે અહીંયા ઓગણીસો બાવનમાં કેમ ચટકા આ વિસ્તારમાં જે આજે ભૂકંપ આવ્યો છે રશિયા ત્યારે ફર્સ્ટ રેકોર્ડેડ મેગ્નિટ્યુડ દુનિયાનો કેમ કે ટેકનોલોજી ત્યારે ડેવલપ થયેલી રાઈટ તો આવી સ્થિતિમાં નવ પોઈન્ટ નવની તીવ્રતાનો ભૂકંપનો આંચકો પાંચમો ત્યાં અનુભવાયો હતો પછી આવો હવે છઠ્ઠો ભૂકંપનો આંચકો ફરી એકવાર અહીં એશિયા અને જે સાઉથ અમેરિકા છે ચીલે આ બીઓબીઓમાં ફરી એકવાર એટલે જો એક જ સ્થળે ફરી એકવાર ભૂકંપનો આંચકો આવ્યો હતો બીઓબીઓ વિસ્તારમાં અહીં તમે જુઓ તો પાંચસો મૃત્યુ થયા હતા બે હજાર દસમાં બે અગિયાર પહેલા બે હજાર દસનો આ ભૂકંપનો આંચકો ત્યારબાદ સાતમો ભૂકંપનો આંચકો આવ્યો હતો ઇક્વાડોરમાં ઇક્વાડોરમાં ઓગણીસો છમાં માં આઠ પોઈન્ટ આઠની તીવ્રતા એટલે આપણે તીવ્રતા પ્રમાણે જેમ સૌથી વધુ તીવ્રતા નંબર વન પર આવે તો દસમો જે આંચકો હશે તે સૌથી ઓછી તીવ્રતાનો હશે તો આઠ આઠ પરંતુ આ બધા એવા આંચકા છે કે જેમણે ડેમેજ બહુ કર્યું હતું અહીં ઇક્વાડોરમાં જે ભૂકંપનો આંચકો આવ્યો પંદરસો થી વધુ લોકોના મૃત્યુ થયા હતા ત્યારબાદ આઠમો સૌથી મોટો ભૂકંપનો આંચકો અલાસ્કા અમેરિકા અહી તમે નિહાળી રહ્યા છો જ્યાં સૌથી વધુ જે ભૂકંપનો આંચકો આવ્યો તેના કારણે અલાસ્કા આમ જોવા જાવ તો ઓછા લોકો રહેશે એટલે કંઈ બહુ વધારે નુકસાન ના થાય પરંતુ ફૂટ ઊંચો સુનામીનો તમને અસર આવતી જોવા મળી હતી એટલે કે સુનામીનો જે વેવ હોય તેની ઊંચાઈ જે છે સમુદ્રના મોજાની ઊંચાઈ પાંત્રીસ ફૂટ સુધીની હતી અને આઠમાં બાદ નવમો જે ભૂકંપનો આંચકો છે તે આ તરફ ફરી એકવાર આપણે આવીશું અહીંયા આ અરુણાચલ પ્રદેશ ભારતનો આઠ પોઈન્ટ છની ની તીવ્રતા આ હિમાચલની જે પ્લેટ છે જે ભારતની પ્લેટ આપણે એશિયાની પ્લેટમાં ટકરાઈ છે તે આઠ પોઈન્ટ છની તીવ્રતા ઓગણીસો પચાસ અને તમે જુઓ છો આસામ તિબેટ અર્થક્વેક હતો જેમાં પણ મોટા પાયે લોકોને નુકસાન પહોંચ્યું અને દસમો ભૂકંપનો આંચકો અહીં તમે નિહાળી રહ્યા છો ઇન્ડોનેશિયા સુમાત્રા અહીં પણ મોટી માત્રામાં લોકોને નુકસાન પહોંચ્યું હતું તો દસ અત્યાર સુધીના સૌથી મોટા ભૂકંપના દર્શક મિત્રો આપણે અત્યારે હતા જે પેસે ફાયરની વાત છે તે તો છે જ પરંતુ તે સિવાય પણ સમગ્ર વિશ્વભરના અત્યાર સુધીના મેગ્નિટ્યુડ પ્રમાણે કારણ કે દસ એટલે કે સર્વ વિનાશ જો ગણવામાં આવે તો સૌથી મોટો ભૂકંપનો આંચકો અત્યાર સુધીમાં નોંધાયો છે તે નવ પોઈન્ટ પાંચની તીવ્રતાનો છે અને આજનો જે સુનામીનો જે ચેતવણી છે અને ભૂકંપનો આંચકો અનુભવાયો તે આઠ પોઈન્ટ આઠની તીવ્રતાનો કેમ ચટકા વિસ્તાર જે રશિયામાં આવેલો છે ત્યાંનો આ ભૂકંપનો આંચકો અનુભવાયો છે ફરી એકવાર એ સિમ્યુલેશન અમે આપને બતાવી રહ્યા છીએ કે જે હવાઈની અલર્ટ આપવામાં આવી તે પણ તમે અહીં સાથે નિહાળી રહ્યા છો તો હવે તમે ફરી એકવાર જુઓ મિત્રો સુનામીનું અસર પહોંચાડે તે અમે તમને અહીંથી સાથે સાથે બતાવ્યું છે અને આ સિવાય મેગ્નિટ્યુડ પ્રમાણે તમે જોવા જાવ તો દસ અગિયાર સૌથી મોટા ભૂકંપના આંચકામાં આઠ પોઈન્ટ ની ભૂકંપ છે ને એ છઠ્ઠા નંબર પર આવે છે એટલે આ યાદી પણ તમે અહીંયાથી ખાસ નિહાળી લો આ છઠ્ઠા નંબર પર અત્યારે આજનો જે ભૂકંપ છે તે દુનિયામાં અત્યાર સુધીમાં જેટલા પણ ભૂકંપ આવ્યા તેની તીવ્રતામાં આઠ છઠ્ઠા નંબરનો ભૂકંપ છે આઠ પોઈન્ટ આઠની તીવ્રતાનો જે જોવા મળ્યો છે આ સાથે જ સમાચારોમાં દર્શક મિત્રો હાલ બસ આટલું જ મને યશને આપશે રજા આગળના અપડેટ્સ માટે આપ જોતા રહો ન્યૂઝ કેપિટલ ગુજરાત in association with wasan masala yarto unitea